આગળ વાત કરીશું નવસારીની, તો નવસારી સિવિલ હોસ્પિટલ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. સારવાર અર્થે આવેલી મહિલા પરેશાન થઈ છે. ગંભીર સ્થિતિમાં મહિલાની સારવાર માટે દરકાર ન લેવાઈ. આખરે સિવિલ હોસ્પિટલના વોચમેને માનવતા દાખવી છે. વોચમેને કણસતી હાલતમાં મહિલાને સારવાર માટે લઈ ગયા. સિવિલ તંત્ર ઉપર પ્રશ્નો ઉઠતા અધિકારીઓએ કર્યો છે બચાવ. મહિલાને સિટી સ્કેન માટે મોકલાઈ હોવાનો અધિકારીએ દાવો કર્યો છે. એમ્બ્યુલન્સ બદલ રિક્ષામાં દર્દીને સિટી સ્કેન માટે લઈ ગયા હોવાનો ખુલાસો થયો છે. ફરજમાં બેદરકારી દાખવનાર નર્સ સામે પગલાં લેવાની સિવિલ હોસ્પિટલના RMOએ ખાતરી આપી છે.
ગઈકાલે એક દર્દી ફિમેલ પેશન્ટ સુનીતા સાબુભાઈ ગામિત, 36 વર્ષ ઉંમર છે, ખરસાડ ગામને આવેલી હતી મારા પાસે સારવાર માટે. સવારે એને બધી ઇન્વેસ્ટિગેશન કરાવ્યા છે, લોહી પેશાબના, પછી સોનોગ્રાફી બી કરાવ્યા છે. સોનોગ્રાફીમાં કુછ એબનોર્મલ ફાઇન્ડિંગ મળી હશે, એટલે સીટી સ્કેનિંગ માટે એને એડવાઇસ કરવામાં આવેલા હતા. પછી લગભગ 6 વાગ્યાના આજુબાજુ સિસ્ટર એને સીટી સ્કેન માટે એડવાઇસ કરેલી હતી કે જવું પડે. સિસ્ટર થોડો ભૂલ થઈ ગઈ, એ એમ્બ્યુલન્સ બોલાવવા કરતા રિક્ષામાં જતા રહ્યા દર્દી. ઓર દર્દીને એક પણ પૈસા ચાર્જ તો લીધેલા નથી. નિમેજ પોઈન્ટમાં સીટી સ્કેનિંગના તે મારે પેમેન્ટ કરવાના હોસ્પિટલ તરફથી. હવે સિસ્ટર આજે અત્યારે તો એને ડ્યુટી પૂરી થઈ ગઈ છે. હવે તે એને પણ એક નોટિસ આપીને મારે ખુલાસો માંગવો પડે કયા કારણસર એને એમ્બ્યુલન્સ નહીં મંગાવીને રિક્ષા આપેલી છે, એ મારે ત્યાં એમ્બ્યુલન્સ અવેલેબલ રહે છે.
આટલા વોર્ડ બોય છે, વોર્ડ બોયની જવાબદારી શું છે આમાં?
વોર્ડ મેનેજર છે, ઇમરજન્સીમાં મોટાભાગે ઇમરજન્સી ડ્યુટી છે ને, ઇમરજન્સી વાર્ડમાં રહે છે. એ કંઈ પેશન્ટ છે ને રિક્ષાવાળા સેન્ટરમાં મૂકી ગયા છે, એ કે આ જગ્યા પર નહીં મૂકવું જોઈતું, ઇમરજન્સી વાર્ડ છે ને ત્યાં બી ગેટ છે, ત્યાં મૂકવું જોઈતું. એટલે રિક્ષાવાળાની ભૂલ છે. ત્યાંથી મારા બધા સ્ટાફ બી રહે છે, પટ્ટાવાળા રહે, એટલે એની ઉપર સુધી શિફ્ટ કરતા. પછી કંઈ પેશન્ટ ઉતાર્યા પછી કે ચક્કર આવેલા હતા એવું કંઈ જાણવા મળી છે. પછી પેશન્ટ તો કંઈ મારા સિક્યુરિટીવાળા ઉપર લઈ ગયા એના વોર્ડમાં. પણ પેશન્ટને કોઈ પણ જાતનો ખર્ચો થયો નથી રિક્ષા સિવાય. મારે સોનોગ્રાફીને, સોરી, સીટી સ્કેનિંગના જે ચાર્જો છે ને મારે આપવાના છે હોસ્પિટલ.